vadodara શહેર નજીક આવેલી ગોલ્ડન ચોકડી પાસે હોટલમાંથી બાળમજૂરને એએચટીયુની ટીમે મુક્ત કરાવ્યો હતો, જ્યારે હોટલ સંચાલકની અટકાયત કરી આગળની કાર્યવાહી હરણી પોલીસને સોંપવામાં આવી છે. એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ સ્કોડ ઓગણત્રીસ એપ્રિલના રોજ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે શહેર નજીક આવેલી ગોલ્ડન ચોકડી ટોલનાકા પાસેની ભૈરુનાથ રાજસ્થાન હોટલમાં સગીર વયના બાળકો સાથે વેપારી પોતાની હોટલમાં બાળમજૂરી કરાવે છે, જેના આધારે એએચટીયુની ટીમે સગીર બાળકોનું આર્થિક શોષણ કરતા વેપારીની હોટલમાં દરોડો પાડ્યો હતો. દરમિયાન હોટલમાં કામ કરી રહેલો સગીર વયનો બાળક મળી આવ્યો હતો, જેથી એએચટીયુ દ્વારા બાળમજૂરી કરાવનાર હોટલ સંચાલક સતીશ નગજી પ્રજાપતિની અટકાયત કર્યા બાદ આગળની કાર્યવાહી માટે હરણી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો હતો.